મિત્રો, હું આપ સર્વેનું મારી ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજના સમયની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય છે કે સર, અમે વાંચીએ છીએ ઘણું છતાં યાદ રહેતું નથી. તો આ વિડીયોની અંદર મેં એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે તમે વાંચો છો છતાં યાદ નથી રહેતું, તો આ પાંચ કે છ ટ્રીકોનો તમે ઉપયોગ કરશો તો તમને ઝડપથી યાદ રહેશે. તમે તમારી જાતને ભલે ગમે તેટલી સ્માર્ટ બનાવવા માંગતા હો, પણ ઘણી વખત એવું બનતું હોય છે કે તમે તમારી યાદશક્તિ ઉપર પૂરેપૂરું ફોકસ ઉઠાવી શકતા નથી. હવે કેટલાક સર્વેક્ષણ પરથી એ તારણ કાઢવામાં આવ્યું છે કે મોટાભાગના જે વિદ્યાર્થીઓ યાદ રાખવાની ટ્રીકોનો યોગ્ય ઉપયોગ કરી શકતા નથી. આના કારણે તેઓ પોતાનો જે ટાઈમ શેડ્યુલ છે એને અમલ કરી શકતા નથી અને તેમને આ બાબતનો લાભ મળતો નથી. એનું એ પણ કારણ છે કે યાદ રાખવા માટે જાત જાતની સલાહ સૂચનોનો ઉપયોગ કરે છે અને અંતે તેમને શું મળે છે? નિષ્ફળતા. તેઓ પોતાના પ્રશ્નોને મા બાપ સમક્ષ રજૂઆત કરે છે, તો કેટલાક શિક્ષકો પાસે રજૂઆત કરે છે, તો કેટલાક મિત્રો પાસે રજૂઆત કરે છે, પણ આવા પ્રશ્નોનું હલ થતું નથી. ઘણા ઘણા વૈજ્ઞાનિકોના રિસર્ચો પણ જાણે છે, છતાં એમને કંઈ ફાયદો મળતો નથી. તો એનું પરિણામ એ આવે છે કે વિદ્યાર્થી અથવા હું કે તમે મૂંઝવાઈ જાઓ છો કે કઈ રીતે વાંચવું ને કઈ રીતે યાદ રાખવું. તો આપણે આ વિડીયોની અંદર મનોવૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરેલ છે કે વાંચવાથી કઈ રીતે તમને યાદ રહેશે. તો પહેલું એ છે કે તમે કોઈ પણ ટોપિક વાંચ, તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો તો તમે પહેલાં કોઈ પણ ટોપિક વાંચો છો, એ વાંચવાની સાથે તમારે એક પેન પેપર લઈ પેપર સાથે પેન લેવાની જરૂર છે, અથવા તો તમે જે બુક વાંચો છો એની અંદર એક પેન્સિલ અથવા અંડર હાઇલાઇટર રાખો બાજુમાં. પહેલી વખત એને સરસ રીતે વાંચો અને વાંચ્યા પછી તેને બીજી વખત વાંચો. જો તમે નવા શબ્દો શીખવાનો પ્રયત્ન કરતા હોય, એવા નવા શબ્દો તમારી સમક્ષ રજૂઆત થશે તો એ શબ્દ વાંચ્યા પછી એને તમે સમજવાનો પ્રયત્ન કરો. એટલે કે સાચું વાંચન કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, સાચું વાંચન એને કહેવાય કે વાંચ્યા પછી તેને સમજવું. ધારો કે તમે એક શબ્દ વાંચો છો અન્ડરસ્ટેન્ડ, તો આને આપણે સમજણ કહેવાય. તો કે અન્ડરસ્ટેન્ડ શું કહેવા માંગે છે એ તમને સમજવું જરૂરી છે. ત્યાર પહેલો આપણે થઈ ગયું કે એક વખત વાંચ્યા પછી ફરીવાર વાંચો, ટ્રીક એક, એક વખત વાંચ્યા પછી ફરીવાર વાંચો. બીજું છે, ભણતી વખતે તમે યોગ્ય સમયગાળો રાખો. જો તમે કોઈ બાબતને યાદ રાખવા માંગો છો, જેવો કે લેખ, શબ્દ કે કોઈ ટોપિક, તો થોડા સમય તેનું પુનરાવર્તન કરો. આમ કરવાથી તમારી યાદશક્તિ એકદમ વધશે. કોઈ પણ પુસ્તકનો એક ભાગ વાંચ્યા પછી એને બીજું કશું વાંચો એના પહેલાં તમે થોડુંક, ધારો કે કોઈ પણ સમય પછી શું કરવાનું, એનું રિવિઝન કરવું જરૂરી છે. થોડા સમયગાળા બાદ જો તમે અગાઉ વાંચ્યું છે તેને ફરીથી વાંચવાનો પ્રયત્ન કરશો. આ સમયગાળો એક કલાકનો હોય, એક દિવસનો હોય કે પછી એક અઠવાડિયાનો પછી, તો મારા માનવાથી એ છે, તમે જેટલા ટોપિકો વાંચો છો એ પાંચ દિવસ વાંચ્યા પછી અઠવાડિયાના બે દિવસ એવા નક્કી કરો કે જેમાં તમે જે વાંચેલા ટોપિકોનું રિવિઝન કરી શકો.
પોઈન્ટ નંબર ત્રણ એ છે કે અગત્યના મુદ્દાની નીચે તમે હાઇલાઇટર અથવા તો પેન દ્વારા લાઇન દોરવી. કે બીજી વખત વાંચ્યા અથવા તો ગોખવાની વ્યૂહરચનાથી તમે છુટકારો મેળવો. બીજી વખત વાંચ્યા બાદ તમે જે શબ્દ તમને અકવર્ડ લાગે છે એની નીચે અંડરલાઇન કરો. તો કે તમે જ્યારે વાંચતા હશો તો અમુક શબ્દ અથવા અમુક વાક્ય તમને ઇમ્પોર્ટન્ટ લાગે છે કે પરીક્ષા પોઈન્ટ વ્યૂથી આ પૂછાય એવું છે અથવા મને સમજણ નથી પડી, તો તમે આની અંદર હાઇલાઇટ કરી શકો છો. હવે વાંચ્યા પછી થોડું અટકવું અને થોડો વિચાર કરવો કે વૈજ્ઞાનિકોએ એવી સલાહ આપી છે કે એક વખત પુસ્તક વાંચ્યા બાદ એના જે ભાગો તમને અગત્યના લાગે છે તેની નીચે તમે અંડરલાઇન કરો છો. બાદમાં એક કામ કરવાનું છે કે એના વિશે થોડું વિચારવાનું છે. તમે આમ કરશો તો તમને આ વિચાર્યા બાદ તમે શું કરશો તો કે અંડરલાઇન કરેલો શબ્દ અથવા વાક્ય વિશે વિચારશો, તમને યાદ વધુ રહેશે. ત્રીજી ટ્રીક એ છે કે તમે જે વાંચો છો એની દરરોજની એક નોંધ બનાવી કે તમે કોઈ પણ ક્લાસરૂમ, લાઇબ્રેરીમાં જાઓ, તમારા વિદ્યાર્થીઓ, આજુબાજુના મિત્રો જોડે તમે ચર્ચા કરો ત્યારે વધારે ઉત્સવમાં નકામી વાતો તમે ટાળી લેતા હોય છો. પાછળથી ખબર એવી તમને પડે છે કે કંઈક કામની હતી નહીં. તો નોંધમાં નાના નાના ગણતરીના જે નાના નાના મુદ્દાઓ તમે જે વાંચો છો, જેમ કે તમે આજે ફોરેસ્ટ માટે તૈયારી કરો છો તો તમને ખબર હોય કે ફોરેસ્ટની પરીક્ષા છે નજીક, તો તમે વાંચો છો તો તમે ટોપિક લખો કે મેં આજે આ ટોપિક વાંચ્યો છે, એનું અઠવાડિયા પછી રિવિઝન કરીશ. તો આનાથી બનશે શું કે જ્યારે તમે કોઈ પણ વાંચેલો પાઠ અથવા કોઈ ટોપિક છે એને તમે વાંચો છો તો તેના વિશે તમે ઊંડાણપૂર્વક વિચારતા થશો. શબ્દો અને વાક્યો તમારા શબ્દોમાં ઉતારવાનો તમે પ્રયત્ન કરશો. આનાથી તમારું મગજ છે એ તેજ થશે અને તમારું મગજ વિચારતું થશે અને ફરી તમને યાદ રાખવામાં ઘણી બધી મદદ કરશે અને મગજની અંદર તમારી સંગ્રહ શક્તિ વધશે. ત્યાર પછી છે રૂપરેખા તૈયાર કરવી. દિવસે હું તો કહું છું તમે દિવસે ને દિવસે તમારે જેટલું વાંચવાનું છે એનું એક ટાઈમ ટેબલ શેડ્યુલ કરો કે આજે હું આટલું વાંચીશ, આજે આટલું, ભલે તમે બે કલાક વાંચો પણ એનું એક ટાઈમ ટેબલ બનાવી લેવું દરરોજ સવારે ઉઠીને, તમારી જિંદગી આપોઆપ સારી થઈ જશે. ઘણા શિક્ષકો પોતાના વિદ્યાર્થીઓને એવું જણાવતા હોય છે કે કોઈ પણ પાઠ છે એનું એક માળખું તૈયાર કરો, અને તેઓ એમને જણાવે પણ છે કે કોઈ વિષય પર કોઈ બાબત વાંચવાથી, યાદ રાખવાથી આગળ જતાં તમને કઈ રીતે મદદરૂપ થશે. તો ટોપિકો લખો. જેમ કે તમારે આજે હિસ્ટ્રી ભણવું છે તો હિસ્ટ્રીની અંદર લાઇબ્રેરીમાં ગયા પછી કેટલા ટોપિક વાંચવા એ તમારે પહેલાં નક્કી કરવું પડે. જેમ કે ગુપ્ત યુગ વાંચો, પછી તમે આ રીતે જેમ કે સોલંકી કાળ, રાજપૂત યુગ વાંચવો છે, મુઘલ યુગ વાંચવો છે, તો એ રીતે તમે શેડ્યુલ બનાવો અને એના રાજાઓ છે એના વિશે તમે નોટ લખો કે આટલા આટલા રાજાઓની હિસ્ટ્રી બનાવશો અને સાંજે હિસ્ટ્રી બનાવ્યા પછી તમે શું કરો એને એકવાર રિવિઝન કરી દો. વિષયને ઊંડાણપૂર્વકથી સમજો કે રૂપરેખા અથવા માળખું તૈયાર કર્યા પછી વિદ્યાર્થીએ એ વિષયને સમજવો જરૂરી બને છે. કે જો તમે જેટલું વાંચ્યું છે એને યોગ્યતા રીતે થોડો સમય આપીને તમે તેને સમજવા પ્રયત્ન કરશો તો તમને મિત્રો સિત્તેર ટકા ફાયદો પડશે કે એ તમને ઝડપથી યાદ રહેશે. અને તમે પાંચમી આપણે ટ્રીકની વાત કરીએ કે જે તમે તૈયારી કરો છો, મોટાભાગે વિદ્યાર્થીઓ પોતાની જાતની પરીક્ષાને લઈને તૈયારી કરતા હોય છે, ઘણા બધા તથ્યો સમજી શકતા નથી. તો પહેલાં તમે અલગ અલગ તથ્યો સમજો અને એ તથ્યો સમજ્યા પછી તમે એક પોતાનો નોટ બનાવો. નોટની અંદર નોંધો કે કઈ કઈ બાબતો છે એ તથ્ય રિલેટેડ છે, તો તમારી યાદશક્તિ વધશે. આનાથી શું થશે કે તમે જો પહેલાં ફરીવાર વાંચ્યું, ત્યાર પછી સમયગાળો યોગ્ય નક્કી કરશો, લાઈનનું અંડરલાઇન કરશો, તમને જે ટોપિક ઇમ્પોર્ટન્ટ લાગે છે એમાં અંડરલાઇન કરશો, થોડા ટાઈમ માટે વિચારશો, તમે અલગ અલગ નોંધ બનાવશો અને એક રૂપરેખા તૈયાર કરશો. તો આ આપણે આજનો વિડીયો બનાવ્યો છે એ પાછળનું એક છે કે વાંચ્યા બાદ તમે આ બધે પ્રયત્ન કરશો અને પરિણામે પ્રયત્નના પરિણામે તમારો આત્મવિશ્વાસ વધશે. દોસ્તો, સૌથી મહત્વનો છે કોન્ફિડન્સ. તમે જે વાંચો છો તે તમારો આત્મવિશ્વાસ હોવો જોઈએ કે હું આમાં કરી શકીશ. તો તમારે ચમકવાનું છે, ચમકવા માટે તમારે આત્મવિશ્વાસની જરૂર હશે. તો આત્મવિશ્વાસ કેળવ્યા બાદ તમે દરરોજ સવારે આ રીતે તમે ટાઈમ શેડ્યુલ બનાવીને વાંચી શકો છો. અને મિત્રો, ગમે તેટલું વાંચો એ જરૂરી નથી, અઢાર કલાક વાંચો એ જરૂરી નથી, માત્ર ત્રણ કલાક વાંચો પણ કેવું વાંચો છો એના ઉપર ડિપેન્ડ કરે છે. તો તમે વાંચ્યા બાદ તેને સમજો કે ટોપિક શું કહેવા માગે છે. ટોપિકની અંદર તમે હંમેશા કોઈ પણ વિષય બાબત વાંચતા હો અથવા તો તૈયારી કરતા હો, તમારે ચાર બાબતો ધ્યાનમાં રાખવી. શા માટે આ ટોપિક ભણવો છો, શા માટે આ ટોપિક ઉત્પન્ન થયો, આના રિલેટેડ માહિતી શું છે, ભવિષ્યમાં આનો ઘટનાઓ કઈ રીતે બની. જો તમને આટલી બાબતો ખબર હશે તો તમે તમારી સક્સેસને પાર કરી શકો છો. તો દોસ્તો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય, યોગ્ય માર્ગદર્શન લાગ્યું હોય તો આ વિડીયોને તમામ મિત્રો સુધી શેર કરજો. દોસ્તો, આપણે નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમારી જે તૈયારી છે એને મક્કમ બનાવતા જાઓ અને તમે તમારી પરીક્ષામાં સૂરજની જેમ ચમકો એવી મારી અભિલાષા. જય હિન્દ, વંદે માતરમ.